નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણના મામલે School of International Studies and ડાયસ્પોરાના કોઓર્ડિનેટરને પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં એનઆરઆઈ હોસ્ટેલના અગ્રણી અશોકભાઈ ચાવડાને કોઓર્ડિનેટર તરીકે ડોક્ટર કપિલ કુમારને ચાર્જ સોંપવામાં આવ્યો છે. તેમજ વિદેશના વિદ્યાર્થીઓની નવી તૈયાર કરેલી હોસ્ટેલમાં ખસેડવાનો નિર્ણય કરાયો છે. ત્યારે આ સમગ્ર મામલે હાલ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ફોરેન સ્ટુડન્ટ એડવાઇઝરીની કમિટી રચવામાં આવી છે. તો Ahmedabad ની ગુજરાત યુનિવર્સિટીમાં થયેલી હિંસાની ઘટનાને લઈને રાજ્ય સરકાર ગુનેગારો સામે કડક કાર્યવાહી કરી રહી છે. આ અથડામણમાં બે વિદેશી વિદ્યાર્થી ઘાયલ થયા હતા. તેમાંથી એકને તબીબી સહાય મળ્યા બાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. આ સમગ્ર મામલે ભારત વિદેશ મંત્રાલયના સત્તાવાર પ્રવક્તા રણધીર જયસ્વાલે સોશિયલ મીડિયા એક્સ પર ટ્વીટ કર્યું છે અને જણાવ્યું છે કે વિદેશ મંત્રાલય ગુજરાત સરકારના સંપર્કમાં છે. તો વિદેશ મંત્રાલય ગુજરાત સરકારના સંપર્કમાં છે. Ahmedabad ની ગુજરાત યુનિવર્સિટીમાં રાત્રે બનાવ બન્યો હતો. વિદેશી વિદ્યાર્થીઓ પર તોફાની તત્વો દ્વારા હુમલાની ઘટના સામે આવી હતી. તોફાની તત્વો દ્વારા વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. તો સમગ્ર ઘટનામાં 5 વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. ઘટનાના પગલે રાજકીય રંગ પકડતા વિવાદ વકર્યો હતો. એઆઈએમઆઈએમએ ના નેતા ઓવૈસીએ ઘટનાને લઈને સવાલો ઉઠાવ્યા હતા. તો Ahmedabad ની ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર તોફાની તત્વો દ્વારા હુમલાની ઘટના બની હતી. તોફાની તત્વો દ્વારા વાહનોમાં તોડફોડ કરાઈ હતી. તો સમગ્ર ઘટનામાં 5 વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયાના અહેવાલ પણ મળી રહ્યા છે. ઘટનાએ રાજકીય રંગ પકડ્યો છે. એમઆઈએમના નેતા ઓવૈસીએ ઘટનાને લઈને સવાલ ઉઠાવ્યા. તો પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને સઘન તપાસ હાથ ધરાઈ. સમગ્ર ઘટનાનું સત્ય શું છે તે એક વેધક સવાલ છે.
તો અનેક સવાલ ઉઠી રહ્યા છે, શા માટે વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના બની? કેમ રાત્રે યુનિવર્સિટીમાં વાહનોમાં તોડફોડ કરવામાં આવી? યુનિવર્સિટીમાં તોફાની તત્વો પર ક્યારે અંકુશ લગાવવામાં આવશે? કારણ કે વારંવાર આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે, ત્યારે જવાબદાર તત્વો સામે ક્યારે કડક કાર્યવાહી થશે? અનેક સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ દ્વારા ક્યારે કરાશે કડક કાર્યવાહી? તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ સ્ટુડિયોથી. અનિલ, ગુજરાત યુનિવર્સિટીમાં જે મારપીટ કરવામાં આવી, તોડફોડ કરવામાં આવી હતી અને જે વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો, તેમાં બે લોકોને ધરપકડ કરવામાં આવી છે. સાથે જ આજે સમગ્ર ઘટના બની, 5 વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત પણ થયા છે અને હવે વિદેશ મંત્રાલય પણ આમાં ઇન્ટરેસ્ટ લેવા લાગ્યું છે. શું વિગતો છે?
ખાસ કરીને સૌથી મોટો સવાલ, કૃષ્ણા, એ છે કે યુનિવર્સિટીનું જે કેમ્પસ છે, જ્યાં વિદેશી વિદ્યાર્થીઓ રહેતા હોય છે, ત્યાં તેમની સુરક્ષાની શું વ્યવસ્થા હોય છે અને શું પ્રોટોકોલ હોય છે? જો તેમને કોઈને મળવાનું હોય અથવા તો તેમની કેમ્પસમાં જે પણ કાર્યકલાપો કે જે પણ ક્રિયાઓ કરવાની હોય છે, જે પણ તમામ વ્યવસ્થાઓ છે, એ કેવા પ્રકારની હોય છે, એનું એક પ્રોટોકોલ હોય છે. પણ જે રીતે કાલે ઘટના બની, તમે જુઓ, એમાં અલગ અલગ પ્રકારના તથ્યો સામે આવ્યા. પહેલાં એવું તથ્યો સામે આવ્યા કે કેટલાક લોકો એક નિશ્ચિત ધર્મનું સ્લોગન સાથે ત્યાં અંદર ઘસી ગયા અને તોડફોડ કરી. એના પછી એવી વાતો સામે આવી કે એ તમામ જે છોકરાઓ છે વિદેશી, એ અફઘાનિસ્તાનથી માંડીને, એમાં કેટલાક લોકો જ્યારે સાંજે નમાઝ પઢી રહ્યા હતા, એટલે કેટલાક લોકો એને જ્યારે પૂછવા ગયા કે કેમ તમે કેમ્પસમાં નમાઝ પઢો છો, એના પછી એ લોકોએ પહેલા હારૂન અફઘાની નામના છોકરાએ પહેલા હુમલો કર્યો હતો. પછી જે બીજો જૂથ છે સક્રિય થયો અને તમામ વસ્તુઓ ઘટના ઘટી છે. એટલે સવાલ એ છે કે અત્યારે યુનિવર્સિટી તરફથી તમામ પ્રકારના પ્રોટોકોલની વાત કરવામાં આવે છે કે કોઈ મળવા જશે તો અમે નોંધ કરીશું કે આ કરીશું, કે જે વિદેશી વિભાગના જે ડાયસ્પોરાનો જે કોર્ડિનેટર છે એની બદલી કરવામાં આવી છે, બે નવા લોકોની જે છે નિમણૂક કરવામાં આવી છે. પણ સવાલ યુનિવર્સિટીના જે સત્તાવાળાઓ છે, એમના જે કુલપતિ છે, એમનાથી થવું જોઈએ કે શું આ વ્યવસ્થા નથી? કારણ કે હવે વાત કરવામાં આવે છે કે એમને નવી હોસ્ટેલમાં લઈ જવામાં આવશે, પણ આ તમામ વ્યવસ્થાઓ પહેલા કેમ નહોતી? સૌથી પહેલા સવાલ એમને થાય છે. જે મૂળ સવાલ એ છે કે જે કોર્ડિનેટરને હટાવવામાં એ તો એના કરતા જે કુલપતિ છે એને હટાવવું જોઈએ, કારણ કે આના કારણે સમગ્ર વિશ્વની અંદર દેશનું જે નામ છે, ગુજરાતનું નામ છે, એ બદનામ થયું છે એમની નિષ્કાળજીના કારણે. કારણ કે સ્વાભાવિક છે, આની અંદર વિદેશ મંત્રાલયને સક્રિય થવું પડ્યું અને એને ટ્વીટ કરીને માહિતી આપવી પડી કે અમે ગુજરાત સરકારના ટચમાં છીએ અને ગુજરાત સરકાર કામગીરી કરી રહી છે. હજુ સુધી માત્ર બે છોકરાઓની ધરપકડ થઈ છે. તમે વિચાર તો કરો, વિડીયોમાં દેખાય છે કે આટલા મોટું ટોળું હતું, તોડફોડમાં દેખાય છે આટલું મોટું ટોળું હતું. એક સામાન્ય નોર્મલ બુદ્ધિવાળો માણસ હશે, એક સિંગલ વ્યક્તિ, એ પણ જાણી શકે કે આટલા લોકો ટોળું હતું. અને પોલીસ, કાલે કમિશનર અને આપણા ગૃહ રાજ્યમંત્રી, એ લોકોએ મિટિંગ કરી, છતાં માત્ર બે લોકો, એટલે કે હિન્દીમાં જે કહેવત છે કે ખોદા પહાડ નીકળી ચૂહિયા, એવી સ્થિતિ ગુજરાત પોલીસે કરી છે. કાર્યવાહી કેવા પ્રકારની છે તો સવાલ ઊભા થાય જ છે, પણ સવાલ યુનિવર્સિટી સામે છે કે તમારા ત્યાં જે પણ વિદેશી યુવકો ભણવામાં આવે છે એ વિશ્વાસ સાથે આવે છે કે અહીંયા તેને સુરક્ષા મળશે, એ વ્યવસ્થિત ભણી શકશે, અથવા લો એન્ડ ઓર્ડરની કોઈ પણ સમસ્યા ઊભી થશે તો એના માટે યુનિવર્સિટી તમામ પ્રકારના પગલાં લેશે. પણ આમ આની અંદર યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી, એના કુલપતિ અને સ્ટાફ અને જે પણ જવાબદાર લોકો છે તમામ લોકો સામે પગલાં લેવા જોઈએ, કારણ કે તમામ લોકો વિદેશી જે યુવકો છે એમની સુરક્ષા માટે એક તો નિષ્ફળ ગયા છે અને બીજી કે એક નિશ્ચિત જૂથ મારામારી થઈ એવું માની લેવાય, કોઈને તમે જસ્ટિફિકેશન ના કરી શકો કોણ સાચું હતું કોણ ખોટું હતું, કારણ કે પોતપોતાના પક્ષમાં તમામ લોકો પોતાના વિડીયો જે છે આપી રહ્યા છે. પણ સવાલ એ છે કે એક નિશ્ચિત ધર્મના લોકો જ્યારે નમાઝ પડતા હોય તો એક જૂથ કેવી રીતે ત્યાં અંદર દઈ શકે, અથવા તો કેમ્પસની અંદર તમારી ધાર્મિક બાબત છે તો તમે કેમ્પસની અંદર નમાઝ કેમ પઢો, તમે તમારા રૂમમાં જઈને નમાઝ કેમ ન પઢો, એ પણ એક સવાલ છે. એટલે આ તમામ વસ્તુઓની ગાઈડલાઈનમાં ફોલો કરવામાં સૌથી પહેલી જવાબદારી યુનિવર્સિટીની છે અને એના પછી હવે પોલીસ કામગીરી કેવા પ્રકારની થાય છે એ તમામ પર જોવાની છે. કાર્યવાહી દેખાડવા માટે થાય છે, કરવા માટે થાય છે કે નિશ્ચિતમાં સરકારની નિયત છે કે આની અંદર ફેક્ટ જાણવામાં આવે, કારણ કે કાલે અનેક જે સંગઠનો છે, હિન્દુ સંગઠન, એના તરફથી એવી પણ દલીલ સમગ્ર દિવસ દરમિયાન અપાઈ કે નિશ્ચિત છે કે ગુજરાતને, ગુજરાત યુનિવર્સિટીને બદનામ કરવા માટે તમામ કાવતરું ઘડવામાં આવ્યું હોય, ઇલેક્શન આવી રહ્યું છે, દેશની છબી ખરાબ કરવા માટે તમામ વસ્તુ નેરેટિવ સેટ કરવામાં આવી રહી હોય. તમે જુઓ જે રીતે સમગ્ર ઘટના ઘટી અને એક નિશ્ચિત રોડમેપની વાત કરો કે ટૂલકીટની વાત કરો, તમામ જગ્યાએથી એક નિશ્ચિત ધર્મના લોકો જે છે એમનું ટ્વીટ આવવા માંડ્યું. એના પછી સ્થિતિ જે છે ઇન્ટરનેશનલી જ્યારે બગડી પછી પોલીસ સક્રિય થઈ, કારણ કે રાતની ઘટના હતી, 10 વાગે પોલીસ કમિશનર પોતે કહે છે કે 10-11 વાગ્યાની આસપાસ તેમને ફોન આવ્યું, પણ સવાર સુધી કોઈ પગલાં ન લેવામાં આવ્યા. મતલબ સાફ છે કે એની અંદર પોલીસ, ગુજરાત યુનિવર્સિટી, લોકલ સંગઠન, એ તમામ લોકો જે છે એની અંદર ફેલિયર છે અને હવે તમામ કામગીરી કરવાનું નાટક થાય છે કે રિયલમાં કામ થાય એ જોવા જેવી બાબત રહેવાની છે.
જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણ.
તો આગળ વાત કરીએ તો Ahmedabad ની ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં હોબાળા મામલે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી તેમજ આરોપી હિતેશ મેવાડા અને ભરત પટેલની ધરપકડ કરી. વિદેશી વિદ્યાર્થીઓને મારવાના કેસમાં અન્ય સંડોવાયેલા આરોપીઓની શોધખોળ માટે અલગ અલગ ટીમો સક્રિય થઈ ગઈ. મોડી રાત્રે એક ટોળું ગુજરાત યુનિવર્સિટીના હોસ્ટેલમાં પહોંચી ગયું હતું, જ્યાં બિલ્ડિંગમાં નમાજ પઢવા મામલે ટોળાએ વિવિધ દેશોના વિદ્યાર્થીઓ પર હુમલો કરી મારપીટ કરી, જેમાં બે વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા. અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન સહિત અન્ય દેશોના વિદ્યાર્થીઓ દ્વારા નમાજ પઢવા મામલે વાંધો ઉઠાવ્યો હતો.
ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો હતો અને જેની એફઆઈઆર થઈ હતી, એમાં 20થી 25 લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ આરોપીઓને પકડવા માટે જુદી જુદી 9 ટીમોની રચના કરવામાં આવી હતી.
ફેવરેબલ છે કેમેરા.
5 ટીમો ઝોન ડીસીપી હેઠળ અને 4 ટીમો ક્રાઇમ બ્રાન્ચની કામમાં લાગી હતી. એ આરોપીઓમાંથી 2 આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે, હિતેશભાઈ મેવાડા અને ભરતભાઈ પટેલ. અને બાકીના આરોપીઓ માટે અત્યારે પોલીસની શોધખોળ જે ચાલુ છે.